સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા 28 નવેમ્બર 2025ના રોજ રાષ્ટ્રવ્યાપી મેગા રિટેલ આઉટરીચ કેમ્પનું આયોજન કરી રહી છે. આ ખાસ પહેલુના ઉદ્દેશ સમાજના વિવિધ વર્ગોની તેમની જરૂરિયાત અનુસાર સરળ અને સુવિધાજનક ધિરાણ પૂરું પાડવાનું છે. શિબિર દરમિયાન વિવિધ બેંક શાખાના અધિકારીઓ લાભાર્થીઓને home loan, vehicle loan, pension loan અને અન્ય યોજનાઓ જેવી વિવિધ રિટેલ લોન યોજનાઓ વિશે માહિતી આપશે. આ પ્રસંગે બેંક લાભાર્થીઓની મંજૂરી પત્રો પણ પ્રદાન કરશે. ડિજિટલ બેન્કિંગ, નાણાકીય સાક્ષરતા અને સલામત બેન્કિંગ પદ્ધતિઓ અંગે જાગૃતિ પણ લાવવામાં આવશે. બેંકનું ઉદ્દેશ શક્ય તેટલા વધુ પાત્ર લાભાર્થીઓના આ અભિયાનમાં જોડાવા અને તેમના જીવનને સુધારવા માટે ઉપલબ્ધ નાણાકીય સહાયનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા તમામ ગ્રાહકોને નિર્ધારિત તારીખે નજદીકના કેમ્પમાં હાજરી આપવા અને બેંકની યોજનાનું સીધો લાભ મેળવવા અપીલ કરી રહી છે. આ પ્રસંગે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા અમદાવાદ અને ગાંધીનગર 28 નવેમ્બર 2025ના રોજ એક ખાસ શિબિરનું આયોજન કરી રહ્યા છે. આ શિબિરમાં જનરલ મેનેજર સેન્ટ્રલ ઓફિસથી પણ ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન વિડીયો કેવાયસી અને દાવા વગરના ભંડોળ અંગે ગ્રાહકોને જાગૃતિ પણ આપવામાં આવશે. આ શિબિરમાં યોગ્ય પાત્રતા ધરાવતા ખેડૂતના એનપીએ એકાઉન્ટમાં વન ટાઈમ સેટલમેન્ટ પણ કરવામાં આવશે. આ દિવસે અમદાવાદ એવં ગાંધીનગર રિજનમાં એનઆરઆઈ સેલનું ઉદ્ઘાટન પણ કરવામાં આવશે.